કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ કચ્છ જીલ્લાના રાપર તાલુકા મધ્યે ચૂંટણી પ્રવાસ યોજ્યો... રાપરમાં ચૂંટણી પ્રવાસ દરમ્યાન દેવદર્શન સાથે વિવિધ ગામોમાં સભા યોજી. આગામી લોકસભા ચૂંટણીમાં સો ટકા મતદાન કરાવવાના સંકલ્પ એવમ જનતા જનાર્દનના પ્રચંડ જનસમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 'વિકસિત ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત' અને 'અંત્યોદય કલ્યાણ'ના પ્રણને સંપૂર્ણપણે સિદ્ધ કરવા આહ્વાન કર્યું હતું... ચૂંટણી પ્રવાસમાં રાપર તાલુકાના કાનમેર, પાલસવા, માખેલ, ટગા, આડેસર, ગાગોદર, મેવાસા, થોરેયારી, માણાબા, પેથાપર, કુંભારીયા અને ચિત્રોડ ગામનો સમાવેશ થાય છે... વિનોદભાઈ ચાવડાએ રાપર તાલુકાના વરણુ ગામે પ્રસિદ્ધ મંદિર શ્રી વરણેશ્વર દાદાના મંદિરે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા તેમજ શ્રી ઘનેશ્વરભાઈ જોશી પંડિતજીના વ્યાસપીઠે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પ્રસંગે હાજરી આપી કથાનું શ્રવણ કર્યું હતું... ચૂંટણી પ્રવાસ દરમ્યાન જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, રાપર વિધાનસભા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા ભાજપાના હોદ્દેદારશ્રીઓ, રાપર તાલુકા ભાજપા પરિવારના સૌ પાર્ટી આગેવાનશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા...